ત્રણસો અઠ્ઠાણું રૂપિયાનું રિચાર્જ કરશે.
અત્યારે અમે લોકો છીએ રોડ ઉપર અને અત્યારે ડિમોલેશનનું કામ હાલે છે અને ઘણા લોકો ડિમોલેશનના શિકાર પણ બની ગયા છે. જુઓ તમે, આ બધી ગાડીઓ છે ડિમોલેશનની, ઘણું બધું ડિમો જુઓ બધા ડિમોલેશનનું કામ ચાલુ છે. ના તો લોકોએ જોયું રસ્તામાં ડિમોલેશન ફૂલ ચાલુ છે અને અત્યારે વાત જોરદાર ટ્રાફિક ચાલુ છે. અને એક તો આપ કરો તો ડિમોલેશન કરવું બહુ જરૂરી છે, કારણ કે ટ્રાફિક એટલો વધી જાય છે અને ફૂલ ટ્રાફિક રહે છે એના માટે.